અમદાવાદમાં 79માં સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. 21 વર્ષના યુવાન ધ્યાન આચાર્ય અન્ય 3 સાથીઓ સાથે મળીને 79 કિલોમીટર લાંબી મેરેથોન દોડ યોજી હતી. આ દોડનો મુખ્ય હેતુ યુવાનોમાં દેશભક્તિની ભાવના જગાવવું અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનું હતું.
હા, અત્યારે બિંગ એ પેથોલોજીસ્ટ ડૉક્ટર હું જોઈ રહ્યો છું કે ઘણી નાની એજે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આ બધા લિપિડ પ્રોફાઇલ એબનોર્મલ હોય એવા બહુ બધા યંગસ્ટર્સને હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ ચાલુ થઈ ગયા છે because of our આપણી ફૂડ પેટર્ન અને લાઇફસ્ટાઇલ. તો બિંગ એ ડૉક્ટર અમે લોકો 6થી 7 વર્ષથી દર સ્વાતંત્ર્ય પર્વે, જેટલા વર્ષ સ્વાતંત્ર્ય પર્વના થાય એટલા કિલોમીટર અમે દોડીએ છીએ. 14 ઓગસ્ટે રાત્રે ચાલુ કરીએ છીએ અને આ એક મેસેજ આપવા માટે કે આજનું યુવાધન જો સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહે, ફિટનેસમાં ઇન્વોલ્વ થાય અને થોડું પોતાના ખોરાક પ્રત્યે, એક્સરસાઇઝ પ્રત્યે, ફૂડ પેટર્ન વિશે થોડું સજાગ થાય. અમારે આ એક મેસેજ આપવો હોય છે કે અમે I am running 49 years, હું 49 વર્ષનો છું. અમારી સાથેની ટીમમાં એક છે અમિત ભટ્ટાચાર્યજી, જે અમારા મેન્ટર છે. એમણે આ શરૂઆત કરી હતી. અમે લોકો રનિંગ ગ્રુપમાં જ્યારે જોઈન થયા ત્યારે તે he is running 56 years.
મારી ઉંમર 57 થઈ ગયું, બટ રીઝન આ છે, ઇન્ડિપેન્ડન્સ એવું છે. મને બધા જગતમાં જુઓ તમે, કેટલા વધારે માણસને પ્રોબ્લેમ ચાલી રહ્યા છે. મતલબ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્ટ છે, અમે જો જે બી કરી શકાય કરી શકાય, મતલબ એટલા ઇન્ડિપેન્ડન્સ છે. ફર્સ્ટ થિંગ આ કરવા માટે આ રીઝન છે. સેકન્ડ છે, હ્યુમન કાઇન્ડ કરીને એક એનજીઓ છે, એમના સપોર્ટમાં આમ કરી રહ્યા છે. સો
यूं तो होते हैं आशिक कई जमाने में, पर वतन से हसीं कोई सनम नहीं होता। लोग सोने से लिपट कर, हीरो में सिमट कर मरते हैं कई, पर तिरंगे से खूबसूरत કોઈ કફન નહીં હોતા. સ્વતંત્રતા પર્વની 79મી ઉજવણી એક દેશના યુવા ધન, એટલે કે ભારત એક યુવા દેશ છે અને ખાસ યુવાનો મને પ્રોત્સાહિત કરવા માટે એક 21 વર્ષના યુવાનની મેરેથોન 79 કિલોમીટરની અલગ રીતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છે ધ્યાન આચાર્ય. અને ધ્યાન આચાર્ય પાસે આપણે વાત કરીશું. ધ્યાન, અનોખા જે સ્વતંત્રતા પર્વની ઉજવણી આપ કરવા જઈ રહ્યા છો, મેરેથોન 79 કિલોમીટરની, કેવી રીતે જુઓ છો, કેવી રીતે પ્રેરણા મળી આ?
ફર્સ્ટ ઓફ ઓલ એક આભાર માનવા માંગીશ Gujarat First નો કે અમે જે કરીએ છીએ એને કવર કરે છે અને અમારા યુવાનો જે દેશ માટે કરવા માંગે છે એને કવર કરે છે. તો પ્રેરણા ક્યાંથી મળી? તો અમારા જે કોચ છે, અમારા મેન્ટર છે, એ દર વર્ષે છેલ્લા 6-7 વર્ષથી દેશને જેટલા વર્ષ આઝાદીના પૂરા થયા છે એ એટલા કિલોમીટર એ દોડે છે અને એમનાથી અમને પ્રેરણા મળી છે. અને બસ આ યુથને જાગૃત કરવા માટે અમે આવું અનોખું એક રીત ગોતી છે કે ભાઈ આટલા કિલોમીટર અમે કરીએ, જેમ કે આ આજે 8 વાગે અમે ચાલુ કરીને કાલ સવારે 8 વાગ્યા સુધી 79 કિલોમીટર અમે દોડીશું.
ખાસ સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ 79 કિલોમીટરની દોડ અને 79મો સ્વતંત્રતા પર્વ દિવસ છે, તો આ કેવી રીતે આની તૈયારીઓ કરતા હતા અને લોકોને, યુવાનોને કેવી રીતે તમે પ્રોત્સાહિત કરશો?
તો અમે છેલ્લા 2 મહિનાથી આની પ્રેક્ટિસ કરીએ છીએ. અમે લોંગ રન કરીએ છીએ, બપોરે દોડીએ છીએ, રાત્રે દોડીએ છીએ, જેથી ટેમ્પરેચરનો અમારી બોડી ઉપર ઇફેક્ટ રહે અને અમને અલગ અલગ ટેમ્પરેચરમાં દોડવાનું એક્સપિરિયન્સ રહે. એટલા માટે 2 મહિનાથી આની એન્ડ્યોરન્સ ટ્રેનિંગ ચાલે છે, સ્ટ્રેન્થ ટ્રેનિંગ ચાલે છે. સવારે 3-3 વાગે ઉઠીને આની માટે પ્રેક્ટિસ કરીએ છીએ. અને યુવાનો, હું ખાસ એ કહેવા માંગીશ કે અત્યારના યુવાનો આપણે ન્યૂઝમાં જોઈએ છે કે ડ્રગ્સમાં અને દારૂમાં ને એ બધામાં એડિક્શન એમનું વધી ગયું છે. એટલે એ જ એનર્જી અને એ જ ટાઈમ જો એ આવી કોઈ પોતાની હેલ્થમાં આપશે તો દેશનું બી સારું થશે અને પોતાની હેલ્થ પણ સારી રહેશે.
તો ફિટનેસના મહામંત્રથી આપ આ મેરેથોન કરી રહ્યા છો અને ખાસ આગળના આપના એચિવમેન્ટ શું રહેશે, ખાસ કરીને જ્યારે સ્વતંત્રતા પર્વ હોય અને આગળના ભવિષ્ય માટે આપની તૈયારીઓ કેવી રહેશે?
આગળના ભવિષ્ય માટે અમે રેગ્યુલર ટ્રેનિંગ કરીએ છીએ. હું એક નાનો કિસ્સો કહેવા માંગીશ કે આપણી જે લડત થઈ હતી લોંગેવાલામાં, તો એની માટે આપણે એમાં ગયા વર્ષે જેસલમેરથી લોંગેવાલા સુધી અમે દોડ્યા હતા, તે 100 કિલોમીટર થઈ હતી. ત્યાં આપણા સૈનિકો, 120 સૈનિકો એ બોર્ડર આખી રાત બચાવીને રાખી હતી. અને આવતા આ ડિસેમ્બરમાં અમારો પ્લાન એવો છે કે જે 100 માઇલ્સ કહેવાય છે, 161 કિલોમીટર અમે જેસલમેરથી ત્યાં લોંગેવાલા જે મેમોરિયલ મ્યુઝિયમ છે ત્યાં સુધી જઈએ અને દેશ માટે, એક યુવાનો માટે સ્પેશિયલી, અને દેશ માટે કંઈક કરીએ.
ધ્યાન, ખાસ કરીને દુનિયાના સૌથી યુવા દેશોમાં ભારત સૌથી યુવા દેશ છે, એટલે કે ભારતમાં સૌથી વધારે યુવાનો વસે છે, ત્યારે જે ખાસ ફિટનેસ અને આવનારું ભવિષ્ય ભારત દેશનું સૌથી સુદૃઢ બને, તમારી દ્રષ્ટિએ કેવી રીતે હોવું જોઈએ?
સર, ભારત દેશનું યુવાન એમ તો જાગૃત જ છે અને ખાસ કરીને ઓલિમ્પિક્સ આવે છે એટલા માટે મારું ખાસ એ કહેવું હતું યુવાનોને કે તમારો ટાઈમ છે, તમારી એનર્જી છે, અત્યારે એ પોતાના હેલ્થમાં નાખો, પોતાના ડેવલપમેન્ટમાં, ભલે સ્પોર્ટ્સમાં ના આવો પણ પોતાના ડેવલપમેન્ટમાં નાખો તો ભારત પણ આગળ આગળ વધશે અને તમે પોતાની જાતને પણ આગળ વધારી શકશો.
સ્વતંત્રતા પર્વ છે અને સ્વતંત્રતા પર્વ ઉપર શું કહેવા માંગો છો?
બસ ભારતને જોડે લઈને આગળ વધીએ અને છેલ્લી ઓલિમ્પિક થઈ હતી એનાથી મારું એવી ઈચ્છા છે કે ઓલિમ્પિકમાં વધારે ને વધારે લોકો જાય અને ઇન્ડિયાને વધારે ને વધારે ગોલ્ડ મળે. અને બસ હેલ્થ પર ધ્યાન આપજો, ખાવામાં ધ્યાન આપજો અને બસ have a great Independence Day.
તો ધ્યાન આચાર્ય 21 વર્ષના આ યુવાને અનોખી રીતે ઉજવણી કરવાની જે સ્વતંત્રતા પર્વની નેમ લીધી છે. 79 કિલોમીટરની આ મેરેથોન દોડ લગાવશે અને અન્ય 3 યુવાનો પણ તેમની સાથે જોડાશે અને દેશભરના યુવાનોને ખાસ ફિટ હે તો હિટ હેના મંત્ર સાથે આ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવશે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.